નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે હિન્દી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ ઓગણીસ, આ પાઠનું નામ છે મહાકવિ કાલિદાસ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ નવ વિષય છે હિન્દી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ ઓગણીસ, આ પાઠનું નામ છે મહાકવિ કાલિદાસ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में उत्तर दीजिए। पहलो प्रश्न છે, कालिदास के जन्मस्थान का नाम बताइए। जवाब, कालिदास के जन्मस्थान उज्जयिनी माना जाता है। ત્યાર પછી બીજો પ્રશ્ન, મેઘદૂત કા નાયક કોણ હે? જવાબ, મેઘદૂત કા નાયક એક યક્ષ હે. ત્રીજો પ્રશ્ન, વિક્રમ સંવત કા પ્રારંભ કિસને કરવાયા થા? જવાબ, વિક્રમ સંવત કા પ્રારંભ ઉજ્જૈન કે રાજા વિક્રમાદિત્ય ને કરવાયા થા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત પ્રશ્નો કે तीन ચાર વાક્ય में उत्तर लिखिए। पहलो प्रश्न છે, कालिदास की अज्ञता किस बात से प्रकट होती है? जवाब, निरक्षर कालिदास पेड़ की जिस डाल पर बैठे थे उसी को काट रहे थे, उनके इसी कार्य से उनकी अज्ञता प्रकट होती है। बीजो प्रश्न, विद्योत्तमा का परिचय दीजिए। जवाब, विद्योत्तमा राजा शारदानंद की पुत्री थी। वह गुणवती, विदुषी और बहुत सुंदर थी। उसके रूप, गुण और ज्ञान की प्रशंसा दूर दूर तक फैली हुई थी। उसे अपने रूप, गुण और ज्ञान का बहुत घमंड था। उसने घोषणा की थी कि जो व्यक्ति उसे शास्त्रार्थ में पराजित करेगा उसी के साथ वह विवाह करेगी। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, મહાકવિ કાલિદાસ की कृतियों के नाम दीजिए। महाकवि कालिदास की कृतियाँ ऋतुसंहार, मालविकाग्निमित्रम, વિક્રમોર્વશીયમ, કુમાર સંભવ, મેઘદૂત, રઘુવંશ, અભિજ્ઞાન શાકુંતલમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, निम्नलिखित शब्द समूह के लिए एक एक शब्द लिखिए। પેલું, जिसमें सभी का हित समाया हुआ हो, सर्वहितकारी। બીજું, विद्वानों द्वारा की जाने वाली शास्त्रों की चर्चा, शास्त्रार्थ। ત્રીજું, विद्या में जो उत्तम हो, विद्योत्तमा। ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, निम्नलिखित विधानों के रिक्त स्थानों की पूर्ति कीजिए। પેલું, विद्योत्तमा के एक उंगली दिखाने में ईश्वर के एक होने का भाव था। बीजू, सृष्टि का निर्माण पांच तत्वों के मेल से होता है। ત્રીજું, ऊंट की बोली सुनकर मूर्ख युवक ઉટ્ટુ ઉટ્ટુ બોલ ઉઠા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ નવ વિષય છે હિન્દી, તેમાં પાઠ ઓગણીસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય વીસની અંદર, ત્યાં સુધી આવજો.